અને મારે પૂજવારા બાપે, આ તો કોડિયા કોડ મટાડતા અરે રે બાપા હાજા કરે શરીર.
આજો હરજી બાથી રે વનમાં એકલા રે આજ. ઓલે હારી બકરા બેસા.
જય હો.
એજી આજો હરજી બાથી રે વનમાં એકલા રે આજ.
ઓને હારે બકરા
આજ બકરા પોળા રે લીલુડા આસમાન રે આજ. ઓન મુખમાં જપોઈ નવાતી. એજી મારા બકરા પોળા રે લીલુડા આસમાન રે આજ.
ઓને ચરતા લીલુડી જોત વન પારધીના બકરા ચારતા રે.
પણ ભાઈ મરે બવારીએ.
જય હો.
અરે રે જેની બેની મરે દસ જાય, પણ બાળા પણ મજાના માવતર મરે. અરે રે એને ચારે દસુના વાવાય. આજ નાનો પણ મારા બેસા રામના નામ લો, પણ ધજા દેખે દણી હાંભરે અને દેવાળ દેખીને દુઃખ જાય. એ આજ દર્શન થાય જો રામા પીરના. અરે રે મારા પંડના પાપ બધા બળી જાય.
રામા રામા તમારી વાડીએ ઓલે ઓલા પંખીડા કરે કિલોલ, આ તો હોબળા રામા પીર ઝોલે આવશે. ઓરે રે બાબા હાવની લેશે સમાન.
અરે ભક્ત, આ વગડાની અંદર મને તરસ લાગી, માટે પાણી પાછો.
અરે બાળક, આ વગડાની અંદર એટલામાં વાય કે સરોવર ક્યાંય છે નહીં, અને મારી બંબલીમાં હતું ઈ થોડુંક હું પી ગયો, થોડુંક આ મારા બકરાએ ઢોળી નાખ્યું.
અરે ભાઈ, તો તારા બકરાનું દૂધ પા.
અરે બાળક, આ મારા બકરા છે એ પાકડ છે, પાકડ બકરાને દૂધ ન હોય.
અરે ભાઈ, ઈ તારા બકરા પાસે જાતો ખરા.
અરે આ બાળકે હઠ લીધી છે, માટે સાલ મને જોવા તો દે.
ગ્લાસ છે કે ગ્લાસ? ગ્લાસ તો જા. તે રાવ દે, તે રાવ દે.
આજ હઠીલો બાળક મુજને મળ્યો રે આજ.
ઓન માજા મારા પકડા બકરાના દૂધ.
જય હો.
એ જી આજ હઠીલો બાળક મુજને મળ્યો રે આજ.
ઓને માયા મારા બકરા બકરાના દૂધ. હઠીલું બાળક મને માર્યું રે.
આજ હરજી રાયો રે બકરા દોવાને આજ. ઓન પાકડાને દૂધ ક્યાંથી હોય? તેથી આજ હરજી બેઠો રે બકરા દોવાને આજ.
ઓને પાકડાને દૂધ ક્યાંથી હોય? હઠીલું બાળક મને માર્યું રે.
આજ દૂધતી ચલકાણી અરજીની બોગણી રે આજ. ઓને હૈયામાં હરખનો માય. તેથી આજ દૂધતી ચલકાણી અરજીની બોગણી રે આજ.
ઓને હૈયામાં હરખનો માય. દૂધતી ચાલવાળી અરજીની બોબડી રે આજ.
આ કોઈ બાળક નથી, આ તો કોઈ દેવ પુરુષ હોય એવું મને લાગે છે. માટે સાલ પેલા દૂધ પાઈ લો અને પછી પૂછી જવું. લે બાળક, દૂધ પી લે.
લે ભક્ત, એટલી વધેલી પ્રસાદી.
અરે બાળક, એક વાર ન પીને તો તને અમારા બકરાના સોગંદ છે.
ચાલ તારે હવે પૂછી લો ક્યાંથી આવે ને ક્યાં જાય છે. એ કોણ છો બાળક, કોણ છો યુવાન, ક્યાંથી આવે ને ક્યાં જાય છે? એ કોણ છે તારા માતા પિતા ને શું છે તારું નામ, ક્યાંથી આવે ને ક્યાં જાય છે?
દ્વારકાથી આવું છું ને પોકરણગઢમાં જાઉં છું.
દ્વારકાથી આવું છું ને પોકરણગઢમાં જાઉં છું.
પિતા અજમલ રાય છે ને માતા મીનળ દેવ છે.
જય હો.
અજમલ રાય છે ને માતા મીનળ દેવ છે.
વીરા વિરમદેવ છે ને રામદેવ મારું નામ છે.
વીરા વિરમદેવ છે ને મારું નામ રામદેવ.
અરે હા, જેલો રણમાં જટી હતો એ તો આજ મને વગડાની અંદર મળ્યા. અરે રામાપીર બાપા, હવે તમે મને ક્યાં મળશો?
અરે ભક્ત, હવે અજમલ રાજાના દરબારમાં.
અરે રામદેવપીર બાપા, એક ફેરી મારી ઝૂંપડીએ પધારો. એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડી.
અત્યારે મારા વાલા, ખાલી 2 મિનિટ મારા વાલા, તાળીઓ પાડતા રહેજો મારા વાલા. અત્યારે રામદેવજી બાપા પધારે છે મારા, તાળીઓ પાડતા રહેજો મારા વાલા.
મારી ઝૂંપડીએ વાલા, મારી રે ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ રામ, મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર પ્રભુ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી નાવાણા કુંડિયું. આડા ખબોચિયા હોય પ્રભુ મારી
આડા ખબોચિયા હોય રામ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ.